નમસ્કાર. આપ સૌ જાણો છો કે ગુજરાત ઉપર મેઘરાજાની પૂર્ણ મહેર થઈ છે અને ખૂબ સુંદર રીતે વરસાદ વરસી રહ્યો છે. અહીં ગાંધીનગર જિલ્લામાં પણ યથોચિત ઉપયોગી વરસાદ આવી જ રહ્યો છે અને ઉપરવાસમાં ખૂબ સારો વરસાદ હોવાને કારણે ધરોઈ ડેમમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે. વહીવટીતંત્ર આ બાબત તમામ 28 ગામ જે નદી કિનારાના છે, જેમાં માણસા અને ગાંધીનગર તાલુકાના એ 28 ગામનો સતત સંપર્ક અમારો ચાલુ જ છે. તેમ છતાં આ વાત લઈને હું ફરી આપને એવી વિનંતી કરવા માગું છું કે કોઈ પણ નદી કિનારે જોવા પણ ન જાય, સલામત અંતર રાખે. કોઈ આવનાર તહેવારના દિવસોમાં પણ પાણીમાં જવાનું ટાળે, આ મારી સ્પષ્ટ વિનંતી છે. અને હવે તો માટીના ગણપતિજીનો જ આપણે ઉપયોગ કરીએ છીએ, એટલે ઘરમેળે જ વિસર્જન કરે, અન્યથા જ્યાં સરકારે વ્યવસ્થા કરી છે તે જગ્યાએ જ વિસર્જન કરે એવી મારી આપ સૌને ખાસ વિનંતી છે. આવનાર તહેવારના દિવસોમાં પણ આપણે સૌ તહેવાર ચોક્કસ ઉજવીએ, ઈશ્વરના આશીર્વાદ લઈએ, પરંતુ સાવચેત જરૂર રહીએ. નમસ્તે.
આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.